વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વાત કરીશું, જ્યાં રાજ્યમાં બેફામ કાર ચાલકો દ્વારા આ અકસ્માતનો મામલો ને અવારનવાર બનતા બનાવો સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે અને ગઈકાલે ગાંધીનગરમાં બેફામ કાર ચલાવી બે લોકોના જીવ લીધા હતા, જ્યાં આરોપી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે રાજકોટવાસીઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ભોગ બનનાર પરિવારોને તાત્કાલિક ન્યાય આપવા માટે પણ માંગ કરી, ત્યારે બેફામ ચાલતા વાહન ચાલકોના લાયસન્સ રદ કરવાની પણ માંગ કરાઈ છે.
રફતારના રાક્ષસો ગુજરાતમાં બેફામ બન્યા છે. હાલમાં જ ગાંધીનગરમાં હિટ એન્ડ રનની ઘટના આવી ત્યારે રાજકોટની પબ્લિક મારી સાથે જોડાઈ છે, શહેરીજનો સાથે વાત કરશું. જે હિટ એન્ડ રનની ઘટના ગાંધીનગરમાં બની, અકસ્માત રોકવા રોડ ઉપર શું વ્યવસ્થા હોવી જોઈએ?
પહેલાં તો આ લોકોના લાયસન્સ જ રદ કરી દેવા જોઈએ. બેફામ ગાડી ચલાવનારા જે લોકો હોય, લાયસન્સ જ રદ કરી દેવા જોઈએ. બીજી વસ્તુ કે એ લોકોને વાહન ચલાવવાનો કોઈ અધિકાર જ નથી કે જે નશા કરીને વાહનો ચલાવતા હોય. સરકારને કડક પગલાં લેવા જોઈએ આના ઉપર, નકર આવું ચાલુ જ રહેવાનું છે, આ બંધ ન થાય.
સતત જિંદગીઓ હોમાઈ રહી છે એક માર્ગ અકસ્માતમાં અને એક્સિડન્ટ કરીને પણ આ રફતારના રાક્ષસો ઊભા નથી રહેતા. આ ઘટનાને તમે કઈ રીતે જોવો છો? મનમાં શું વિચાર આવે જ્યારે આવી ઘટના સામે આવે ત્યારે?
મનમાં એક જ વિચાર એવો આવે છે કે આમાં છે ને સરકારે સપોર્ટ કરતી હોય એવું લાગે કે દાખલા તરીકે કોઈનું એક્સિડન્ટ થયું હોય, 7-8 જણા જૂનમાં મરી ગયા હોય, તો સરકાર એવું કહી દે એના પરિવારને 4 લાખની 3 લાખની સહાય. અરે ભાઈ, જે જીવ ગયો છે ને એ એટલા રૂપિયા કરતા અમૂલ્ય છે, એ પાછો નથી આવવાનો સરકારના રૂપિયા દેવાથી. તો સરકાર રૂપિયા દેવાના બદલે સામેવાળા એક્સિડન્ટ જેને કરેલું છે, જે ગુનેગાર છે એને કડકમાં કડક સજા આપો, તો એના પરિવારને ન્યાયની આશા રહે.
સરકાર સહાય તરત જાહેર કરી દે, અકસ્માત થાય એટલે તરત સહાય. શું જોવો છો આ ઘટનાને? કારણ કે એક 2 લાખ 5 લાખ રૂપિયા વ્યક્તિની જિંદગી કરતા કિંમતી કે નહીં?
જે વ્યક્તિની જીવનની કિંમત તો વધારે, પણ પૈસાની કિંમત નહીં. અને આપણે દારૂ જોતો હોય તો 5 મિનિટમાં જડી જાય અને ક્યાંક એક્સિડન્ટ થાય તો એમ્બ્યુલન્સ 5 મિનિટમાં નથી આવતી.
જે રીતે આ ઘટના સમગ્ર સામે આવી છે, શું કાયદા હોવા જોઈએ કે આ જેલની બહાર જ આવા નબીરાઓ ન નીકળે?
પહેલા તો એ વાત, પેલા આ પોલીસ રહી એ હપ્તાખોરી કરે છે. પેલા આ એક્સિડન્ટ જ્યાં થાય ત્યાં પોલીસ ટાઈમસર પોગવી જોઈએ અને એમ્બ્યુલન્સ પેલા ફોન કરવો જોઈએ. અત્યારે બધા પોલીસ વાળાને ગમે એ સરકારી માણસ વિડીયો ઉતારે અને ઓલું સોશિયલ મીડિયામાં જાહેરાત કરે અને પેલા હોસ્પિટલે દાખલ કરો અને કંઈક કડક સુવિધા કરો.
જે રીતે રાજકોટના યુવાનો કહી રહ્યા છે સખ્ત કાર્યવાહી થવી જોઈએ, ખાસ રફતારના રાક્ષસો છે તેના ઉપર જો રાજ્ય સરકાર અંકુશ નહીં મૂકે તો ભવિષ્યમાં તમારા પરિવારમાંથી પણ કોઈ આ રાક્ષસોનો ભોગ બનશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.